તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ હિસાબ વ્લોગ જોતા હોય ને મજામાં જ હોય. તો આપણા મિત્રો વ્લોગ ની શરૂઆત કરી દીધી છે મસ્ત મજાની અત્યારે ગાડીમાં બેસીને, અને મારી સાથે ગાડીમાં યુગ છે, યુગના મમ્મી છે, અને વાહે વાહ આરોહી છે, અને એક વંશી ક્યાં ગઈ, અને સાથે એક વંશી પણ છે, એને થોડોક તાવ આવી ગયો છે તો એ ભેગી આવી છે. અત્યારે અમે ગાડીમાં વ્લોગ એટલે સ્ટાર્ટ કર્યો કે પછી ઘરે છે ને ટાઈમ જ ન ચડ્યો, મહેમાન હતા અને પછી કીધું ને પેલા આપણે જાય. અત્યારે અમે રાતે લગભગ સાંજના 10:30 11 જેવું થયું અને અમે નીકળી ગઈ બજારમાં. ગણતરી એવી છે કે કઈ નક્કી નથી શું કરવા નીકળે, ગોલો ખાવા નીકળ્યા કે લચ્છી પીવા નીકળ્યા કે કઈ ફિક્સ નથી. જ્યાં જ્યાં હું તમને હંધું દેખાડશું કે ગોલો ખાવા જાવું તો ગોલો દેખાડશું, કેવો ગોલો ક્યાંનો સારો હોય, કેવો મજા આવે હોય, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. લચ્છી પીવા જવું તો દેખાડશું કે કઈની લચ્છી પીધી, ક્યાં સારી છે અને કેવી મજા આવી. તો શું પીવાની ગણતરી, શું પીવા જઈશું વધારેમાં વધારે અત્યારે ગણતરી શું છે? ગોલો. અને આરોહી તારે ગણતરી કેવી છે? ગોલો. બધાને ગોલો ખાવાની ગણતરી છે. તો આપણે કઈક ગોતી નવી જગ્યાએ જઈ. તો રેડ લાઇટમાં આપણે સ્ટોપ થઈ ગયા છે અને ટાઈમિંગ તમને દેખાતો હોય છે લગભગ 90 મિનિટનો ટાઈમિંગ છે. અત્યારે રાતે ક્યાં કોઈ પોલીસ વાળા, તો આપણે રૂલ્સને ફોલો કરવા પડે. અને સામે જો ઓલી દુકાન દેખાય તમને, દેખાતી saheb gola, આપણે ત્યાં જવાનું છે ગોલા ખાવા. દેખાય તો જો ટ્રાફિક છે, જો રહ્યો કેટલો ટ્રાફિક છે, જો દેખાય, ત્યાં જવાનું છે ગોલા ખાવા. ટ્રાફિક કેટલો છે?
બહુ જ એમાં એવું નથી
હે નથી એમાં એવું ને ટ્રાફિક મિત્રો એટલો છે ને ભાઈ, અડધી કલાકના ઊભા છે જી.
આપણે રસ્તા.
એક આ દુકાને, એક ઓલી દુકાને. તારે કયો મગાવ્યો તે ગોલો?
મેં મને નથી યાદ.
હા હા, મેં તો તને યાદ નથી, તારો કયો ગોલો યાદ નથી તને?
તમે મગાવ્યો હે?
નથી ને? આપણે વેઇટિંગ કરી છીએ અત્યારે, જો લગભગ બધા માણસો વેઇટિંગ કરે છે. કા શું કે
હું તો કાલ કાલે કહું તો બે દી નથી યાદ.
કેમ નીંદરમાં હો
હા,
કે ભૂલાઈ ગયું?
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું. હા ચાલો આપણે ગોલો આવે ત્યાં લગી આપણે રાહ તો જોઈ. આરોહી પાસે ગયો છે,
મારે ઈ જ છે લગભગ.
આરોહી ડ્રાયફ્રૂટ વાળો ગોળી જાય છે આપણી ગાડી આમ.
ઉપર હાલ્યા જાય છે મસ્તીના. ગોલો આવી હાથમાં પાર્સલ લઈને અડધી કલાકના વેઇટિંગ કરતા હતા. ગાડી જો પડી મસ્ત, ગાડીમાં બે ગોલો. અત્યારે મસ્ત મજાના ગોલા આવી ગયા છે. આ છે હે ને આઈસ્ક્રીમ ગોલો છે. અહીંયા એક આઈસ્ક્રીમ ગોલો મળે છે અને આ ગોલાની પ્રાઇસ છે કેટલી તમને કહું? આ 100 રૂપિયાનો એક ગોલો છે, એટલે 200 રૂપિયાના બે ગોલા. કેમ ગોલો કેમ હે? એક નંબર હે ને આરોહી?
One number.
One number હે. તને કેવો લાગ્યો ભાઈ બેન? હા, અને જો આ ટ્રાય કરી અમે હે ને વધારે પડતા આપણે હે ને પેંડક રોડ ઉપર ઓલો હે ને કયું ગોરબંધ, ગોરબંધ ને વધારે ગોલા કઈ. આજે કીધું હે ને સાહેબ ગોલા ટેસ્ટ કરી તો ત્રિકોણ બાગ પાસે હે ને, એની ત્રિકોણ બાગની સામે હે ને આપણે પરા બજારમાં રસ્તો જાય ને અહીંયા saheb gola હે. ભીડ એટલે ભીડ, અડધી પોણી કલાક છે ને તમારે વે ટાઈમ લઈને જવાનું. અડધી પોણી કલાક મેં રાહ જોઈને ત્યારે આ બે ગોલા મને હાથમાં મળ્યા. પણ રાહ જોઈ એના પ્રમાણે હે ને ગોલા વસૂલ હે. 100 રૂપિયાનો એક ગોલો હે એટલે ગોલામાં કાંઈ ઘટે નહીં. ગોરબંધને ટક્કર મારે. એકવાર તમે જરૂર ચેક કરવા આવજો. આપણે એને ફૂલે ફૂલ ચેક કરી લીધું. અને જો આ હાઈવે હે, હાઈવે મસ્તીનો, અને હાઈવે ફૂટપારી હે. ફૂટપારી ગાડી દબાવીને અમે મસ્ત બેઠા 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 ગોલા ખાઈ, કેમ કે બીજું અહીંયા કાંઈ બેસવાનું ઓપ્શન છે નહીં. બાપ દીકરો બે હે ને જો મસ્તીના હે ને રોડ ઉપર જો આમ રખડવા નીકળ્યા છે અત્યારે ત્રિકોણ બાગ આગળ. કાં ભઈલા? અ ભઈલા બે નીકળ્યા છે મસ્ત ના રખડવા, કેમ કે જો ઓલા બધા હે ને અહીંયા ગોલો ખાઈએ તો મારા દીકરો હે ને એને ખાવા નથી દેતો ગોલો. જો બેઠા બેઠા ખાય. અને આ કારીગર હે ને ગોલો એને ખાવા દેતો નથી, તોફાન કરે છે. આને ગોલો ખાવા હોય વળી ઈ જો ઈ ગોલો ખાય શરદી થઈ જાય. એટલે હું લઈને ભાગી આવ્યો. છોકરા કઈ હેઠા રહીએ નહીં, હું શરદી થઈ જાય, ઉધરા થઈ જાય. આ ગોલો મિત્ર ખરેખર સારો હતો. આપણો વીડિયો તમે જોયો હોય ને તો ખરેખર તમે એકવાર ટાઈમ બગાડીને ગોલો ખાવા આવજો. 100 રૂપિયા તમારા વસૂલ છે હો ભાઈ. તો ફાઇનલી મિત્રો અમે મસ્ત મજાના ગોલા ખાઈ લીધા અને ગોલા ખાઈને પાછા આપણે બે ગઈ ગાડીમાં, કેમ કે હાઈવે ઉપર આપણે ફૂટપાથ ઉપર બેઠા હતા. કીધું ગાડીમાં જઈને તમને ગોલાના રિવ્યુ આપી અમે કેવી મજા આવી, 200 રૂપિયાના ગોલા ખાધા એ પાણીમાં ગયા કે વસૂલ થયા. પેલા આપણે પૂછશું આરોહીને, જેન્યુઅન રિવ્યુ દેજો ભાઈ. આરોહી, ઈમાનદારીથી કહેજો ને ગોલામાં તને મજા કેવી આવી, સાચું કહીજે.
થોડી થોડી, થોડાક પૈસા પણ મૂકીએ.
ઓલા ગોરબંધના જે પેંડાકોટ ઉપર જે આપણે ગોલા ખાય એના જેવા હતા, એનાથી હારા હતા કે એના નબળા હતા?
એનાથી થોડાક નબળા.
થોડાક નબળા. આરોહી બેન ને ગોરબંધના ગોલા વધારે ભાવ્યા અને આના થોડાક ઓછા ભાવ્યા.
ગરબા નંબર 1.
એના મમ્મીને પૂછી, તને ઈમાનદારીથી કહીજો કે ગોલા કેવા લાગ્યા?
ગોરબન જેવા તો થાય જ નહીં.
ગોરબંધ જેવા ન થાય?
અરે બાપરે, ગોરબાન તમારું નામ છે ઓ ભાઈ. આ સાહેબ ના ગોલાની ભલે સુરેશ પ્રજાપતિ એ 2-3 એડું કરી નાખી, પણ ગોરબાન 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 ગોરબાન.
આ હે ને નામથી આનું હાલી ગયું સાહેબ થી એડું કરી ને જાજી એટલે, બાકી ગોરબન જેવું ન થાય.
ગરબા નંબર 1.
હા, અને એડું હે ને 3-4 એડું કરી ને બધા મોટા મોટા યુટ્યુબર એ, એટલે હે ને આનું પાટે ચડી ગયું હે. બાકી અમે ગોલા ખાધા હે, ગોરબન ના ગોલા હે ને અમે લગભગ બહુ ખાઈ હી. અને આનો ગોલો અમે બે પેલી બીજી વાર ખાવા આવ્યા. પહેલી વાર એક વાર લગભગ હું ઘણા ટાઈમ પેલા આવ્યો હતો, અત્યારે પાછો બીજી વાર ખાવા આવ્યો. 100 રૂપિયામાં એક ગોલો વિથ આઈસ્ક્રીમ. હવે ગોલામાં થાય કેવું આરોહી, જેમ જેમ ગોલો પૂરો થતો જાય ને એમ એમ હે ને ધીમે ધીમે નીચેથી હે ને માલ ઓછો થતો જાય, નકરો કલર આવવા માંડે. અને ગોરબંધમાં ઠેઠ ફૂલ ભરચક ફૂલે ફૂલ મલાઈ હોય અને ફૂલે ફૂલ કાજુ બદામ હોય. સાચી વાત કે ખોટી વાત મારી?
હા, એમાં બરફ તો દેખાય જ નહીં.
હા, એમાં
મલાઈ કેટલી હોય ને કાજુ બદામ ઢગલા હોય.
હા, એવું આમાં ખાસ હતું નહીં. એટલે ટૂંકમાં જેને ફાવે એને ફાવી જાય. અમને બધા એને પર્સનલી ઓછો ભાવ્યો, કેમ કે અમે ગોરબંધ વધારે ખાઈને એટલે અમને એ થોડોક બેસ્ટ લાગ્યો.
આને પૂછો કેવો લાગ્યો બબુને.
કેને બબુને હાલ વંશી ક્યાં ગઈ? તને કેવો લાગ્યો ગોલો ભાઈ? તારે તો ખબર ન પડી તને ગોલબંધ ગઈમો? ભેગા થઈ ગયા હે ભાઈ.
શાંતિ ગયો.
હારું,
કઈ બાજુ એસી બેસી ચાલુ ના, બધું ફૂલ ઠંડુ.
અમે ફૂલ ઠંડામાં ગયા તા બધા ગોલા ખાવા મસ્તીના,
ઓહો, ગોલાની પાલટી કરી એમને.
પૂરે પૂરા ભેગા કરી નાખ્યા. હું યા
ક્યાં ગયા વંશો, કઈ ગયો?
આઈ.
આ એરિયા બે.
એ જો અહીંયા ઢીમ ધામ થઈ ગઈ, હુઈ ગઈ છે. એક બે હુઈ ગયા. તું શું કરે છે અહીંયા તારે?
આપણે શું હોય, જો રખડીને એવા ગામમાં રસ પીવા ગયો તો બાપુ નગરે.
5 રૂપિયાના
ના આવો ભાઈ, 15 વાળો, 5 વાળો, 15 વાળો. એકવાર તમે ટ્રાય કરો.
અહીંયાથી જ તમે નીકળ્યા હતા, એ જ હશે લગભગ તો. અમે
ઓલો ખૂણામાં રેકડી વાળા રિયા બાપા, ઈ મમ્મી ડેના.
બાપા તો ડાબી કર, બાપા ડાબી કર ફૂલ કરા ગઈ હતી એ જ નહીં ને.
હમ હમ
હું એ બીજો ઘર સાઈડ આવું ને તારે?
ના ના, હવે ઘરે નહીં વાગી, હુઈ જાય. એ ભણા, એ યોગા.
તો ફાઇનલી મિત્રો આપણે હે ને મસ્ત મજાની જો સોડા મગાવી લીધી છે. કે મને હે ને ગોલો આપણે કઈ હે ને ટેસ્ટ જ કર્યો હતો, પછી આપણે તો સાદી સોડા મગાવી મસ્તીની, ખાલી 5 રૂપિયા, સાદી સોડાના ખાલી 5 રૂપિયા. અને વાંહે હે ને આ બધા હે ને આરામમાં જો હુઈ ગયા, તો એ કે ને આપણે કઈ ગણતરી હતી નહીં. આરું જો ચોકલેટ ખાઈએ 5 રૂપિયા વાળી. આ ગાડીમાં મચ્છર ક્યાંથી ચડી ગયો? મચ્છરમાં હું દીકરો મચ્છર ક્યાંથી ગરી ગયો? જો આગળ મચ્છર આવી ગયો ગાડીમાં. તો આપણે હે ને મસ્ત મજાની સોડા પી લઈએ ને આ બધા ભલે આ ગ્લાસ ચોકલેટ ખાઈને વાંહે ઓલા બધા જો ઢીમ થઈ ગયા દેખાય. વંશી હુઈ ગઈ, આ ટીમ ટન ટીણે બીણે આરામ કરે જો. ચાલો મસ્ત સોડા પી, પછી સોડા પીને ઘરે જાય, કેમ કે આ છોકરા બધા હુઈ ગયા છે, બહુ થઈ ગયો લેટ, લગભગ 12 વાગી ગયા છે. ફટાફટ આપણે ઘરે પહોંચી અને પછી.
તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના ઘરે પહોંચી ગયા છીએ અને થાકી ગયા છીએ અને બધા હે ને આરામથી બધા હુઈ ગયા છે. અને આપણે ખોટું લેટ નથી કરવું ને વિડીયો આપણે અહીંયા જ મસ્ત મજાનો પૂરો કરશું. બહુ મજા આવી ગઈ. તમે લાઈક, કમેન્ટ, શેર વિડીયોને કરી નાખો. નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ પાછા આપણે મસ્તી નવા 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 ફેમિલી બ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને સી you. ચાલો, good night, good night, good night.